Hello વિદ્યાર્થી મિત્રો, વોઇસ ક્લિયર છે? Check check. Yes, hello everyone. Yes, clear છે, વેરી ગુડ. ભોરણીયા ગાઈડન્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
તો આજના દિવસે હસમુખ પટેલ સરે આપણી આતુરતાનો અંત જે છે એ આપ્યો છે અને બે હજાર પચીસનું GPSC નું કેલેન્ડર એ જાહેર કર્યું છે. અને આ GPSC કેલેન્ડર જે આવ્યું છે એની તૈયારી કેવી રીતે કરવી, કેલેન્ડરમાં કઈ કઈ ભરતીઓ આવેલી છે એની ચર્ચા જે છે એ આપણે કરીએ. જ્યારથી કેલેન્ડર આવ્યું તમને સૌને એવું આવશે કે અમને તો ખબર છે કે ભાઈ વન ટુની કેટલી એડ આવી છે, DYSO છે, એસટીઆઈ છે, તો બધા લોકો જે છે એ આની ચર્ચા કરે છે કે ડીવાયએસઓમાં કન્ફ્યુઝન શું છે અને કેટલી ભરતી આવી ને શું આવી. આજે આપણે એની ચર્ચા નથી કરવાના, એ તો બેઝિક છે, એ તો હમણાં આપણે જોઈ લઈશું, એમાં બહુ સમય નહીં લાગે. પણ આટલા ઓછા સમયમાં અને આ પરીક્ષાઓ જે છે એની ઓછા સમયમાં કેવી સારી રીતે તૈયારી કરવી એ વિશેની ચર્ચા જે છે આજે આપણે ખાસ કરીશું. ભરતી આવી ગઈ, જગ્યાઓ આવી ગઈ, ખબર પડી ગઈ, ડીવાયએસઓનું કન્ફ્યુઝન છે એ પણ દૂર કરી દઈએ. પણ મેઇન આપણે જે જોવાના છે કે હવે સ્ટ્રેટર્જી શું બનાવી, આ ભરતીઓ જે આવી છે એના માટેની આપણે સ્ટ્રેટર્જી કેવી બનાવવાની છે એની ચર્ચા આપણે કરવી ખાસ જરૂરી છે. તો કેલેન્ડર તો બધાએ જોયું, એ પ્રમાણે જો જોવા જઈએ તો સૌથી વધારે કન્ફ્યુઝન બધાને આ ડીવાયએસઓમાં છે કે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ જે છે, એટલે આપણે એને DYSO અને ડેપ્યુટી મામલતદારની જગ્યા કહીએ છીએ. એકસો સાહીઠ જેટલી જગ્યાઓ જે છે અહીંયા આવી છે. અને આ જે એકસો સાહીઠ જગ્યા છે એમાં જે આ વાક્ય જે આપેલું છે, આ સેન્ટેન્સ જે આપેલું છે એમાં કન્ફ્યુઝન હતું કે ભાઈ સદર જગ્યા માટે દિવ્યાંગોની ખાસ ભરતીનું માંગણાપત્રક મળી ગયેલું છે, એની જાહેરાત પ્રસિદ્ધ થશે તો પ્રાથમિક પરીક્ષા એપ્રિલમાં અને મુખ્ય પરીક્ષા જૂનમાં યોજાશે. અને આ એકસો સાહીઠ જગ્યાનું જે માંગણાપત્રક મોકલી આપવામાં આવશે, જો વિભાગ જે મોકલી દેશે તો દર્શાવેલ જગ્યાનું પરીક્ષાનું પણ આયોજન જે છે કરવામાં આવશે. હવે ખાસ યાદ રાખજો, હું બપોરથી બધા સેશન જોઉં છું અને એની અંદર બધા આના કન્ફ્યુઝનની વાત કરે છે, પણ મેઇન વસ્તુ હું તમને કહું, તમારે શું કરવાનું છે, આ બધા ઉપર ફોકસ નથી કરવાનું. ક્યારે આવે છે ને શું નહીં, આ બધા ઉપર ફોકસ નથી કરવાનું. આપણે ફોકસ તેના ઉપર કરવાનું છે. તો છઠ્ઠી એપ્રિલે આપણી ક્લાસ વન ટુની પરીક્ષા છે, છઠ્ઠી એપ્રિલે ક્લાસ વન ટુની પરીક્ષા છે જે બે હજાર ચોવીસમાં આવી હતી. અને એના પછી વિભાગ જો માંગણાપત્રક આપી દે તો એકસો સાહીઠ જગ્યાનું એપ્રિલ મેની આસપાસ આયોજન થઈ શકે છે. આ આપણો ટાર્ગેટ છે.
તો વિદ્યાર્થી મિત્રો, કન્ફ્યુઝન જે છે એને પહેલાં દૂર કરી નાખો અને ખાસ કરીને ફોકસ કરો સૌથી પહેલાં છઠ્ઠી એપ્રિલે ક્લાસ વન ટુ, અને એવી તૈયારી કરો કે એ જ મહિને અથવા એના પછીના મહિને DYSO આવી ગઈ, એકસો સાહીઠની ભરતી માટે જો DYSO આવી ગઈ તો તમે રેડી હોવા જોઈએ એના માટે. એટલે મૂળ વસ્તુ એ છે કે છઠ્ઠી એપ્રિલની ક્લાસ વન ટુની પરીક્ષા અને ડીવાયએસઓનો સિલેબસ, જીએસનો સિલેબસ હવે સમાન થઈ ગયો છે. તો આ બધામાં ના પડો, એ બધું એ લોકો ફોડી લેશે કે તાજેતરમાં દિવ્યાંગોની ભરતી જે છે એનું આયોજન કેવી, કેટલી દિવ્યાંગોની ભરતી કરવી છે અને કેટલી ક્યારે એ લોકોની એક્ઝામ લેવાશે, બાકી બધા માટે ડીવાયએસઓની પ્રિલિમ પરીક્ષા ક્યારે આવશે, એની મેઇન્સ પરીક્ષા ક્યારે આવશે, એ બધું એ GPSC ફોડી લેશે. એની ચર્ચાઓમાં આપણે ઉતરવાની જરૂર નથી, એ બધું કરી લેશે એ લોકો. મહાગુજરાત આંદોલન વખતે પણ ઠાકોરભાઈ દેસાઈ જે છે એમણે કીધું હતું વિદ્યાર્થીઓને કે બધું પોલિટિકલ પ્રશ્ન છે એ લોકો ફોડી લેશે, તમે ચિંતા ના કરો, તમે ભણવામાં ધ્યાન આપો. સેમ આ વસ્તુ અહીંયા થઈ રહી છે. અરે એપ્રિલ મે જૂનની આસપાસ DYSO નાયબ મામલતદાર આવી તો ખરી, પહેલાં તો એ બી નથી બોલાતી, હા આવી છે ને પરીક્ષા, તો ક્લાસ વન ટુની બધા છઠ્ઠી એપ્રિલની તૈયારી કરતા હશે, એ સીસીઈની તૈયારી બધા કરતા હશે, પીએસઆઈની તૈયારી બધા કરતા હશે, તો સાથે સાથે કરવા માંડો DYSO નાયબ મામલતદારનો સિલેબસ તો એક જ છે. આમાં પડ્યા રહેશો તો યાદશક્તિ જે છે, જે તમારે કન્ટેન્ટ જે યાદ રાખવાનું છે એમાં હેરાન થવાનું ચાલુ થઈ જવાશે. બોલો, સાચી વાત છે કે નહીં? એ બધામાં આપણે નથી પડવાનું. આવવાની જ છે DYSO નાયબ મામલતદાર, હંડ્રેડ પર્સન્ટ આવવાની છે. હવે એપ્રિલમાં આવે, મેમાં આવે, જૂનમાં આવે, જ્યારે આવે ત્યારે એ પ્રશ્ન નથી. આપણો પ્રશ્ન એ છે કે એપ્રિલ પહેલાં તમે સ્ટ્રેટર્જી બનાવીને તમારો સિલેબસ ઉપર ફોકસ કરો. બહુ વાર નથી, એપ્રિલ મહિનાને બે મહિના બાકી છે. અગાઉ તમે જે ભણ્યા હોય એનું રિવિઝન બી કરવાનું છે. આવશે સો ટકા DYSO આવવાની છે, એકસો સાહીઠ DYSO જગ્યા આવવાની જ છે. હવે એપ્રિલમાં લે, મેમાં લે, જૂનમાં લે, અરે એપ્રિલમાં લઈ લેશે તો આપણી હાલત બગડી જશે ભાઈઓ. તો ફોકસ આના ઉપર નથી કરવાનો, એ આવવાની જ છે, તમારા માટે જ જગ્યાઓ છે, તમારે જ પાસ થઈને એમાં જવાનું છે. પણ મૂળ વસ્તુ એ છે કે એના માટે ભણવાનું છે. તો જેટલો બી આપણા જોડે સમય વધ્યો હોય, એપ્રિલનો જે સમય વધ્યો હોય એની અંદર હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર, ભૂગોળ, economy, science and technology, August મહિનાથી જો જોવા જઈએ, ઓક્ટોબર મહિનાથી છ મહિનાના current affair, October, November, December, January, February અને માર્ચ, છ મહિનાના Current affaire વત્તા ગુજરાતનું બજેટ વત્તા ભારતનું બજેટ, મંડી પડો પહેલાં એના ઉપર મંડી પડો.
એ ડેટો જાહેર કરશે જાહેર કરવાવાળા. તમારો ટાર્ગેટ શું છે? તો છ મહિના સુધીનો સૌથી પહેલાં Current affaire આપણો ટાર્ગેટ છે. આ છ મહિના સુધીનો પહેલાં Current affaire તમે કમ્પ્લીટ કરો. એ Current affaire કમ્પ્લીટ કરશો સૌથી પહેલાં આ કરંટ તમે કરવાનું ચાલુ કરો. એના પછી તમારો જે સિલેબસ તમને જે આપેલો છે એ સિલેબસના બધા સબ્જેક્ટ ભણવાના ચાલુ કરો. આ ઓક્ટોબરથી માર્ચ સુધીનો ઓછામાં ઓછો, આ ઓછામાં ઓછું વાત થાય છે છ મહિના સુધીનો, એના ઉપર ફોકસ કરો. મેથ્સ, રિઝનિંગ બધા માટે હવે કામનું છે, તાર્કિક શક્તિ બધા માટે કામનું છે, તો એના ઉપર તમે ફોકસ કરો. તમારું મેથ્સ છે, રિઝનિંગ છે, એના ઉપર તમે ફોકસ કરવાનું ચાલુ કરો. મૂળ મુદ્દો એ છે કે એપ્રિલ મહિનાની અંદર જો આ એક્ઝામો જાહેર થઈ તો તમે રેડી છો કે નહીં? મૂળ મુદ્દો એ છે. તારીખોમાં બધા ખોવાયા છે કે ભાઈ શું DYSO છે અને શું છે. અરે કેલેન્ડર આવી ગયું, જાહેરાત થઈ ગઈ, બધી પરીક્ષાઓ એપ્રિલ પછી છે, તો કરો તૈયારી, હવે સબ્જેક્ટ ઉપર તૂટી પડો. મૂળ વસ્તુ એ છે. તો આવશે DYSO, નાયબ મામલતદાર, એકસો સાહીઠ જગ્યાઓ જે છે એ પૂરાશે. એ કહેશે કે ક્યારે એની પરીક્ષા છે, શું છે, એ બધી જાહેરાતો જે છે એ એમના દ્વારા થશે. એના પછી જો જોવા જઈએ તો સેમ વસ્તુ જે છે એ આપેલી છે. પરિક્ષેત્ર વન અધિકારી, forest officer, range forest officer, એની પણ જગ્યા અહીંયા છે આપણા જોડે પચીસ છે. યસ, ગુડ ઇવનિંગ, નમસ્તે એવરીવન. તો અહીંયા પણ આપણા જોડે એ જ મુદ્દો આવે છે, જે ડીવાયએસઓનો મુદ્દો છે એવો જ સેમ મુદ્દો અહીંયા આવે છે. અને લખ્યું છે અહીંયા કે ભાઈ માંગણા પત્રક જે છે મોકલી આપવામાં આવશે, વિભાગ દ્વારા માંગણા પત્રક મોકલી આપવામાં આવશે તો દર્શાવેલ જગ્યાઓની પરીક્ષાનું પણ આયોજન થશે. દિવ્યાંગો માટેનું માંગણા પત્રક મળી ગયું છે, પણ બાકી બધી જગ્યા જે છે, જે દિવ્યાંગ સિવાયની ભરતી ભરવાની છે, એનું માંગણા પત્રક આવી જશે તો એનું આયોજન પણ થઈ જશે. એટલે ફરીથી અહીંયા પ્રશ્ન એ જ આવે છે, ફરીથી એ જ પ્રશ્ન અહીંયા રજૂ થાય છે કે એક્ઝામ આવશે, ક્યારે આવશે, કઈ તારીખે આવશે, એ બધું આ લોકો જોઈ લેશે. આ વિભાગ જે છે, GPSC છે, એ લોકો જોઈ લેશે. આપણો ટાર્ગેટ શું આવે છે કે હાલમાં જે ક્લાસ વન ટુ જે છે જે લેવાની છે છઠ્ઠી એપ્રિલ, અને ત્યારબાદ આ DYSO આપણી સામે આવવાની છે, નાયબ મામલતદાર આપણી સામે આવવાની છે, વન અધિકારીની આ પચીસ જગ્યા આવવાની છે, આ એકસો સાહીઠ જગ્યા જે આવવાની છે એની વાત કરીએ. ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર જે છે એની જગ્યા પાંચ આવવાની છે, આની વાત કરીએ. આના સિવાય મેઇન એસટીઆઈની પરીક્ષા, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા સાડા ત્રણસો જેટલી આવી છે, એની વાત કરીએ, ડિસેમ્બર મહિનાની અંદર છે.
તો મૂળ ટાર્ગેટ જે છે એ સિલેબસ પૂરો કરવાનો છે. આટલા ઓછા સમયમાં તમારે આ પરીક્ષાઓ માટે, ચલો એસટીઆઈ તો ડિસેમ્બર મહિનાની આપેલી છે, પણ આ બધી પરીક્ષાઓ જે આવવાની છે એપ્રિલ મે જૂનમાં આવવાની છે એનું શું? માંગણા પત્રક લેટ આવ્યું તો એક્ઝામ લેટ લેવાશે, એપ્રિલના બદલે મેમાં લેવાશે, મેમાં નહીં લેવાય તો જૂનમાં લેવાશે. પણ આવી તો છે, ભરતી તો આવી છે, હવે મંડી પડો. જે તમારા સબ્જેક્ટ કાચા રહી ગયા છે, જે ટોપિક તમારે કરવાના બાકી છે, પ્રીવિયસ યર્સના ક્વેશ્ચન્સ તમારે કરવાના બાકી છે, મેથ્સ રિઝનિંગ તમારે બાકી હોઈ શકે, Current affaire તમારે કરવાનું છે ઓક્ટોબર મહિનાથી, તો એના ઉપર તૂટી પડો. ન કે હજી આમાં શું લખ્યું છે, આ શું લખ્યું છે, આનું ક્યારે જાહેર થશે, આનું ક્યારે જાહેર થશે, આપણે ક્યાં જરૂર છે એ બધી વસ્તુમાં પડવાનું. તો આ બીજી જે પચીસ ભરતી જે છે પરિક્ષેત્ર વન અધિકારીની ક્લાસ ટુની, એની જાહેરાત આપણી સામે છે. એના પછી આ છે રાજ્ય વેરા નિરીક્ષક ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ, નોટિફિકેશન એની સપ્ટેમ્બર મહિનામાં આવશે અને ડિસેમ્બરમાં એની પ્રિલિમ્સ લેવાશે. એટલે તમે સમજો કહેવા શું માગે છે GPSC, કહેવા શું માગે છે કે આ વરસ આ વરસ જે તમારી પાસે છે એમાં એપ્રિલથી લઈને મે જૂનથી લઈને છેક ડિસેમ્બર સુધી તમારી સામે જે છે ભરતીઓ મૂકેલી છે આટલી. આમ જોવા જઈએ તો સત્તરસો ને એકાવન છે, આમ જોવા જઈએ તો સત્તરસો ને એકાવન જેટલી ભરતીઓ છે. પણ જનરલી વિદ્યાર્થીઓ જે તૈયારી કરતા હોય છે, આ ક્લાસ વન ટુ માટે તૈયારી કરતા હોય છે, ઇવન શિક્ષણાધિકારીની જે ભરતી આવી છે પણ ખૂબ મોટી ભરતી આવી છે. પણ આપણે બેઝિક બેઝિક જે તૈયારીઓ બધા વિદ્યાર્થીઓ મહત્તમ જે તૈયારી કરતા હોય છે એની જો આપણે વાત અહીંયા કરીએ તો ક્લાસ વન ટુની એપ્રિલ મહિનાની જે છે એ આશરે એકસો ચોસઠ જેટલી જે છે એ, એના પછી પચીસ અને પાંચ ધારો કે ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર અને જો ફોરેસ્ટ વન વિભાગની ગણો તો આ પચીસ, એના પછી જોવા જઈએ તો રાજ્ય વેરા નિરીક્ષક જે છે એની ત્રણસો ને ત્રેવીસ જેટલી, અને પાછી ડિસેમ્બર મહિનાની અંદર ક્લાસ વન ટુની જાહેરાત થશે અને બે હજાર છવ્વીસની અંદર લેવાશે એ સો પાછી GPSC વન ટુની. તો આ તો છે, ચલો આવતા વર્ષે છે એટલે અત્યારે એને નથી ગણતા, છે બહુ સારું છે, પણ ફિલહાલ આ આના માટે. અને આમાંથી ત્રણેક જેટલી પરીક્ષાઓ, ત્રણ જેટલી પરીક્ષાઓ એ ક્યારે રહેવાશે તો આ એપ્રિલ મે જૂનની આસપાસ, જૂન તો હજી હું બહુ લેટ કહું છું, આની આસપાસ જે છે એક્ઝામો લેવાઈ જશે. માંગણા પત્ર તો આપી જ દેશે એના વિભાગ, એવું તો થોડી છ છ મહિના ડિલે કરે, એ તો આપી જ દેશે. તો આના માટે આટલા ઓછા સમયમાં તૈયારી કરવા માટે ને એમાં બી ફટાફટ મેઇન્સ પરીક્ષાઓ પણ તમે જો બે બે મહિનાના અંતરે મેઇન્સ મહિના છે, બે બે અઢી અઢી મહિનામાં મેઇન્સ લેવાના છે, તો એના વિશે ચર્ચા કરવાની છે.
મૂળ ચર્ચા આપણી એ છે કે જસ્ટ પ્રિલિમ લેવાઈ જશે ને તરત જ પછી બે અઢી મહિનાની અંદર મેન્સ લેવાઈ જશે, તો એના માટે તૈયાર રહેવાનું છે. એના માટેનો schedule, daily schedule, monthly schedule, weekly schedule, subject schedule, કયા કયા ટોપિક તમે કરશો, કયા કયા સબ્જેક્ટ ઉપર તમે ભાર આપશો, આ બધા વિષય જે છે એ ચર્ચાનો વિષય હોવો જોઈએ. અને ક્લાસ વન ટુની પણ વાત કરી જ લઈએ. અને પછી જો જોવા જઈએ તો આ ક્લાસ વન ટુની પરીક્ષા ડિસેમ્બર મહિનાની અંદર નોટિફિકેશન આવશે, એપ્રિલ મહિનામાં આવતા વર્ષે એની પ્રિલિમ થશે અને પછી જૂન મહિનામાં રિઝલ્ટ આવીને આવતા વર્ષે સપ્ટેમ્બરની અંદર. આ તો બહુ ડિલે છે, આ તો બહુ આવતા વર્ષની વાત છે મિત્રો. આપણે આવતા વર્ષ સુધી રાહ નથી જોવાની, આ વર્ષે જ તમારે સિલેક્ટ થવાનો ટાર્ગેટ બનાવવો જોઈએ. અને એનું પણ કારણ છે કે ઘણા બધા એવા અધિકારીઓથી લઈને જેટલા પણ સોર્સિસ છે ક્લાસીસ પાસે, એ બધા સોર્સિસના અનુસાર આ બે હજાર પચીસની સારામાં સારી અને મોટામાં મોટી ભરતી છે. હા ફ્રેન્ડ્સ, આ ધ્યાન રાખવાનું છે કે આવનારા સમયની અંદર એસટીઆઈની આટલી મોટી ભરતી જે છે એ આવવાના ચાન્સીસ બહુ ઓછા છે. કારણ કે હમણાં પણ એસટીઆઈની જે પ્રિલિમ ગઈ હતી ડિસેમ્બર મહિનાના એન્ડમાં, એ પણ ત્રણસો સાડા ત્રણસો જગ્યાની, અહીંયા પણ ત્રણસો ત્રેવીસ જગ્યાની. તો આવનારા સમયની અંદર એસટીઆઈ જે છે એ પરીક્ષા આવવાની સંભાવના બહુ રેર થઈ જશે, ઓછી આવશે. એસટીઆઈ આવશે તો બી સો જેટલી એસટીઆઈની ભરતી આવશે. સેમ આવું ક્લાસ વન ટુમાં છે, દર વર્ષે આશરે સો જેટલી ભરતી જે છે એ લેશે. તમે જ વિચાર કરો, અહીંયા ક્લાસ વન ટુની મેન્સ છે એક સપ્ટેમ્બરમાં છે, આ સો ભરતી માટે, એટલે નવું જે કેલેન્ડર આવશે બે હજાર છવ્વીસ એ સપ્ટેમ્બર પછીનું આવવાનું, એના પછી પ્રિલિમ લેશે ઓક્ટોબર નવેમ્બર, તો એ બે હજાર છવ્વીસે પૂરો થઈ જશે. તો એક્ઝામ જે છે આ બે હજાર પચીસની અંદર આવી છે, પોઝિટિવ વેમાં આપણે જઈએ, સારી ભરતી આવી છે, એ જ ભવિષ્યના એક સારા અધિકારીની નિશાની છે કે આને પોઝિટિવ વેમાં લો. બહુ આના કન્ટેન્ટમાં પડવાની જરૂર નથી. હજી ડેટ નથી આવીને દિવ્યાંગો માટે આમ કર્યું છે ને હજી આ જાહેરાત કરવાની બાકી છે ને આ જાહેરાતો બાકી છે ને હજી આની તારીખ એપ્રિલમાં લેવાશે કે નહીં નક્કી નહીં, માંગણી પત્રક આવવાના છે કે નથી આવવાના, એમાં પડવાની જરૂર નથી. તમે તમારા સિલેબસ ઉપર ફોકસ કરો. તમારે એપ્રિલ મે સુધીની અંદર તમારો સિલેબસ જે છે એ કમ્પ્લીટ કરવાનો છે, Current affaire કમ્પ્લીટ કરવાનું છે, બજેટ કમ્પ્લીટ કરવાનું છે, મેથ્સ રિઝનિંગ કરવા કમ્પ્લીટ કરવાનું છે, એન્વાયરમેન્ટલ ઇશ્યુઝ કમ્પ્લીટ કરવાના છે, ઇસરો, ઇસરોના અભિયાન, વિજ્ઞાન, ટેકનોલોજી, તમારે આ કમ્પ્લીટ કરવાનું છે. આવશે ડેટ આવશે, ભરતીઓ પણ આવશે, પણ બે હજાર પચીસ પછી આ ભરતી પ્રક્રિયા જે છે એની અંદર આ જે સંખ્યા જે આવી છે એની અંદર આપણને ઘટાડો જોવા મળી શકે છે. તો આ જ સમય છે જેની અંદર તમે ફોકસ કરી પ્રોપર તમારો શેડ્યુલ નક્કી કરી અને આ બધી એક્ઝામો જે છે એના માટે તમે મંડી પડો, એ ભણવા માટે તમે મંડી પડો.
ભોરણીયા ગાઈડન્સ એકેડમીની જો વાત કરીએ તો હાલમાં New morning G P S C class one two batch જે છે એની શરૂઆત થઈ છે અને આ બેચ જે છે એ તાજેતરમાં જ પચીસ જાન્યુઆરીએ આ બેચની શરૂઆત થઈ છે. થોડાક જ દિવસો આ બેચને થયા છે અને સાડા આઠથી સાડા દસનો આ બેચનો સમયગાળો છે. પ્યોર આ બે હજાર પચીસની એક્ઝામોને ફોકસ કરી અને આ બેચ જે છે એની અંદર વીકલી Current affairs, વીકલી ટેસ્ટનું આયોજન, તમામ વિષયો જે છે એના માટે નિષ્ણાત ફેકલ્ટીઓ, આયોજનબદ્ધ લેક્ચરના પ્લાનિંગ, ઓનલાઈન ઓફલાઈન બંને માધ્યમથી શિક્ષણ આપવામાં આવે છે. એપ્લિકેશન જે છે એની અંદર આખી તમારી ભરતી સુધીનું બે હજાર પચીસના કેલેન્ડરો, બે હજાર છવ્વીસના કેલેન્ડર જે છે ત્યાં સુધીનું રેકોર્ડેડ વિડીયોઝ જે છે એ પણ અવેલેબલ છે, જેથી વન ટુની ભરતી પછી પણ એસટીઆઈની ભરતીની એ બધી પરીક્ષા આવે તો તમારે તમારી એપ્લિકેશનની અંદરથી વિડીયો જે છે એ જોઈ અને તમે એનું લેક્ચરોનું રિવિઝન તમે કરી શકો. આ સિવાય મેન્ટરશીપ પ્રોગ્રામ અને ફેકલ્ટીઝ દ્વારા અહીંયા આપવામાં આવતી મોસ્ટ આઈએમપી નોટ્સ, કારણ કે ઓછા સમયગાળાની અંદર કેવી રીતે તમે તમારો સબ્જેક્ટ જે છે એને કમ્પ્લીટ કરી શકો, સંપૂર્ણ સિલેબસ તમે ભણી શકો અને બહુ ફાસ્ટ તમે એનું રિવિઝન કરી શકો અને તમે એવી ક્લાસ નોટ્સ બનાવો કે જેની અંદરથી તમારી એક્ઝામ જે છે એની અંદર પૂછાય. તો એનસીઆરટી, UPSC ના રેફરન્સીસ, પાઠ્યપુસ્તક મંડળ, આ બધી ચોપડીઓ ફેકલ્ટી વાંચી અને અહીંયા જે ક્લાસ નોટ્સ બનાવે, ઇન શોર્ટ ચાર પાંચ ચોપડીઓ વાંચીને જે અહીંયા ક્લાસ નોટ્સ બનાવે એની અંદરથી મેક્ઝિમમ પૂછાવાની સંભાવના હોય, જે તમને તમારી એક્ઝામ જે છે એની અંદર સારા માર્ક અપાવે. એવી સ્ટ્રેટર્જી સાથે આ ન્યૂ મોર્નિંગ GPSC બેચ જે છે હમણાં જ શરૂ થઈ છે, તો તમે એની અંદર જોડાઈ શકો છો. ભોરણીયા ગાઈડન્સ એકેડમી જે છે એનો કોન્ટેક્ટ નંબર તમારી સામે છે અને તમે એની અંદર ઓનલાઈન ઓફલાઈન બંને રીતે તમે એનરોલ જે છે એ થઈ શકો છો. આ સિવાય જો જોવા જઈએ તો ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસથી ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવી ઇવનિંગ GPSC બેચ જે છે એ પણ શરૂ થઈ રહી છે. ફાઉન્ડેશન બેચ છે, જેમાં GPSC ની પ્રિલિમ પરીક્ષા, મેઇન્સ પરીક્ષા અને ઇન્ટરવ્યૂનું તમામ ગાઈડન્સ જે છે તમને આપવામાં આવે છે. અને આ સિવાય હવે નવા સિલેબસ પ્રમાણે તમને બધાને ખ્યાલ જ હશે, નવા હસમુખ પટેલ સર અને નવો સિલેબસ એમણે આપેલો છે. એ પ્રમાણે હવેનો એવો સમયગાળો છે કે ક્લાસ વન ટુની તમે એક વખત પ્રોપર તૈયારી કરી નાખો તો Class થ્રીની પરીક્ષાઓ જે છે તમને સરળ પડે. આમ બી જે એસટીઆઈનું ડિસેમ્બરનું પેપર ગયું એ તમે જુઓ, ક્લાસ વન ટુના લેવલનું જ હતું, મેક્ઝિમમ વિધાનવાળા વાક્યો હતા. તો એક વખત બે હજાર પચીસની અંદર જો તમે પ્રોપર તૈયારી જે છે એ કરી નાખી, એનસીઈઆરટી, પાઠ્યપુસ્તક મંડળ, UPSC ના રેફરન્સીસ બુક પ્રોપર જો તમે તૈયારી કરી નાખી તો આ જેટલી પણ ભરતીઓ આવેલી છે, સત્તરસો ને એકાવન ભરતી આપેલી છે અને એમાંથી ખાસ કરીને ક્લાસ વન ટુ, એસટીઆઈ, ફોરેસ્ટની એક્ઝામ અને એના સિવાય જે છે ટ્રાઇબલ ઓફિસરની જે એક્ઝામ છે એની અંદર તમે તમારું સારું પરફોર્મન્સ આપી શકો છો. તો આજે જ ભોરણીયા ગાઈડન્સ એકેડમી સાથે જોડાઓ અને તમારું સપનું જે છે એને સાકાર કરો. Thank you so much મારી સાથે જોડાવા બદલ, ભોરણીયા ગાઈડન્સ એકેડમી સાથે જોડાવા બદલ.